જુનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના ચર ગામ ખાતે રહેતા આધેડ ખેડૂત ખીમાનંદ બોરખતરિયા ગત તારીખ 12 જાન્યુઆરીના રોજ રાત્રિના સમયે મકાનની ઓસરીમાં સૂતા હતા, ત્યારે તેઓની પુત્રવધુ ઘરમાં એકલા સૂતા હતા, ત્યારે અજાણ્યા શખ્સે મકાનનું બારણું બહારથી બંધ કરી આધેડ પર હુમલો કર્યો હતો, જેમાં બોથડ પદાર્થ વડે માથા પર તેમજ શરીરના અન્ય ભાગે આડેધડ ઘા મારી આધેડની હત્યા નિપજાવી હતી. આધેડની હત્યાથી તેઓનો પરિવાર શોકમાં ગરકાવ થયો છે. બનાવના પગલે ગ્રામજનો ટોળે વળ્યા હતા, તો બીજી તરફ બનાવના પગલે પોલીસ કાફલો તાત્કાલિક ઘટનાસ્થળે દોડી આવી તપાસમાં જોડાયો હતો. મૃતદેહ પર નાના મોટા અસંખ્ય ઘા જોવા મળ્યા હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે. સમગ્ર મામલે પોલીસે હત્યારા લીલાભાઈ ડાભીની ધરપકડ કરી લીધી છે, જેમાં આરોપી લીલાભાઈ ડાભીને મૃતકે ઠપકો આપ્યો હતો, જેનું મન દુઃખ રાખી હત્યા કરી હોવાની પોલીસ સમક્ષ કબૂલાત આપી હતી. ત્યારે હાલ તો પોલીસે હત્યારાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
આ તમારા જે આરોપી છે, ભાગિયા છે લીલાભાઈ, તે બીજી બાઈઓ પોતાની પત્ની વિશે જેમ તેમ બોલે છે. જે બાબતે ખીમજીભાઈ બોરખતરિયાએ તેઓને ધમકાવતા અને સમજાવતા આ જે બાબતનું મનદુખ રાખી ગઈ તારીખ 12ના રાત્રિના તીક્ષ્ણ હથિયાર વડે તેઓનું ખૂન કરી નાસી ગયેલ.